नहीं नहीं, होएगा। एक और टाइम म्यूजिक।
તો મિત્રો, આજ તમારા માટે હુન્ડાઈની સૌથી વધુ ડિમાન્ડ વાળી, સાથે કાચના ટુકડા જેવી એવી હુન્ડાઈની ગ્રાન્ડ i10 લઈને આવી ગયો છું. એ પણ પેટ્રોલ સીએનજી માં, માત્ર 11,000 રૂપિયા ડીપી. અને જો કારના ડિટેલની વાત કરીએ ને તો 2018નું મોડલ છે અને ફર્સ્ટ ઓનરમાં કાર છે. આરસી બુકની અંદર એન્ટ્રી સાથે સિક્વન્સ સીએનજી રહેવાનું છે. સાથે સાથે વેરિયન્ટની વાત કરી દઈએ તો કંપનીના ઓલમોસ્ટ બધા ફીચર્સ આવી જાય એવું મેગ્ના વેરિયન્ટ રહેવાનું છે. સાથે ગાડીમાં અંદર ઇન્સ્યોરન્સ પણ ચાલુ રહેવાનો છે. કંપનીની ઓરિજિનલ ચાવી પણ બે અવેલેબલ રહેવાની છે. અને જો વધારાની ડિટેલની વાત કરીએ તો આગલા બમ્પરથી માંડીને પાછલા બમ્પર સુધી એકદમ જેન્યુન કન્ડિશનમાં કાર રહેવાની છે. સાથે સાથે ગાડીમાં ચારે ચાર ટાયરની કન્ડિશન પણ એકદમ નવે નવી રહેવાની છે. અને જો મિત્રો, ભાવની વાત કરીએ તો ભાવ આપતા પહેલા હજી આપણી યુટ્યુબ ચેનલ છે સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી પ્રોફાઇલમાં જઈને એની લિંક મળી રહેવાની છે, સબસ્ક્રાઇબ કરી લેજો. ભાવ માત્ર ને માત્ર 4,11,000 રૂપિયામાં જ આપી દેવાની છે. એમાં હજી પાર્ટી સામે બેઠકમાં થોડું ઘણું માનપાન રખાવી દઈશ. વધારાની ડિટેલ ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, આજના કોલ કરો.